વિસાવદરમાં જીત બાદ સુરત આવેલા ઇટાલિયાની ચેલેન્જ, હવે દમ હોય તો MLA તોડી બતાવે, મોરે મોરો મારી દઈશું.
વિસાવદરની પેટા ચૂંટણીમાં વિજયી થયા બાદ આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સુરત આવ્યા હતા. સુરતમાં સરથાણા કોમ્યુનિટી હોલમાં સભાને સંબોધતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા. ઇટાલિયાએ કહ્યું કે સીઆર પાટીલમાં દમ હોય તો હવે MLA તોડી બતાવે. પેટા ચૂંટણી આવે એટલે મોરે મોરો મારી દેવાનો છે. ગોપાલ ઇટાલિયાએ ભાજપની સરકાર પર આકરા પ્રહારો કર્યા. આ સાથે પાટીલ અને હર્ષ સંઘવી પર પણ આકરા પ્રહારો કર્યા. જ્યારે સુરતમાં આવેલા ખાડીપુરને લઈને પણ આડે હાથ લીધા. પાટીલને પડકાર ફેંકતા ઇટાલિયાએ કહ્યું હતું કે હવે એક પણ ધારાસભ્ય તોડી બતાવો અને ત્યાં પેટા ચૂંટણી કરી જીતી બતાવો. સીઆર પાટીલ હંમેશા ઉપાડો લઈને નીકળ્યા હોય છે કે કયા ધારાસભ્યને તોડું, પરંતુ હવે મારી સીઆર પાટીલને મોરે મોરાની ખુલ્લી ચેલેન્જ છે.
કે દિવસના ચાળે ચડ્યા હતા, ઉપાડો લીધો તો સીઆર પાટીલે. સીઆર પાટીલે gujarat આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો, સીઆર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે. હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે એ સીટ ઉપર. સીઆર પાટીલ સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે. દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું.